ચાલો ભાઈ, તૈયાર છે આપણી આજની આ પંજાબી થાળી. બરાબર છે. જુઓ તમે, જે શાકની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ અંતે આપણી થાળીમાં આવી ગયું છે. ઓ ભાઈ, આજે સ્વાગત છે ફરીથી એકવાર તમારા બધાનું એક નવા બ્લોગમાં. બરાબર છે. આજે કંઈક અલગ જ રેસીપી આપણા ઘરે તૈયાર થઈ રહી છે. જાગૃતિ આજે કંઈક એક્સપેરિમેન્ટ કરે છે પનીર સાથે અને બટર સાથે ને જોઈએ હવે કેવું બને છે. બરાબર છે. એક નવી જ રેસીપી તૈયાર થઈ રહી છે આપણા ઘરે. ઓહો, આ ડુંગળી આવી ગઈ. ડુંગળીને ફ્રાય કરવાની ને જાગૃતિ?
કેપ્સિકમ.
કેપ્સિકમની પેસ્ટ. જો ભાઈ, સુગંધ તો અત્યારથી જોરદાર આવે છે. બરાબર ને? હવે આપણે ધીમે ધીમે તૈયાર થાય છે. બટરની અને ડુંગળીની ને મસાલાની ને આપણે કેપ્સિકમ મરચાની સુગંધ તો જોરદાર આવે છે. બરાબર છે ને? કંઈક પનીરની સાથે નવું જ એક્સપેરિમેન્ટ. શું છે જાગૃતિ કંઈક?
પનીર કીમા.
પનીર કીમા. ઓહો, આ આવી ગયા છે માથે ટમેટાની ગ્રેવી, લસણ, આપણે જે ખાંડેલું લસણ અને મરચું ને આદુ ને જે કાંઈ એની પેસ્ટ બની હતી, હવે માથે આવી ગઈ છે ટમેટાની ગ્રેવી. ભાઈ, અત્યારથી મોઢામાં પાણી આવે છે મિત્રો. તમારું કહેવાનું શું થાય છે, કેવું બનશે? જુઓ, આ આવી ગઈ હળદર, આવી ગયું ધાણા જીરું, આ સ્વાદ અનુસાર મીઠું. ભાઈ, આપણે તો ખાવા માટે છે ને બહુ જરાક આમ ઉતાવળ આવેલી છે. બરાબર છે. હવે આખા દિવસની અત્યારે ભૂખ છે ને એકદમ ઉઘડી છે. બરાબર છે. એટલે આપણે શું છે, હમણાં થોડીક જ વારમાં વધીને દસથી પંદર મિનિટમાં બધું તૈયાર થઈ જાય એટલે પેલી થાળી આપણી પડવાની છે. બરાબર બરાબર જાગૃતિ, પેલી થાળી આપણી પડશે હો.
હમ રોજે પડે જ છે.
હા, કલર જુઓ મિત્રો તમે એકવાર ખાલી. હા હા હા, જલ્દી જલ્દી આ પેજને છે ને મિત્રો લાઈક કરો, શેર કરો, ફોલો કરો જલ્દી, અને આવા નવા છે ને વિડીયો તમને રોજ જોવા મળશે. આમાં આ ગ્રુપની છે ને વાત જ કંઈક અલગ છે, અને એમાં આપણા ગુજરાતી એટલે તો ભાઈ વાત જ જવા દો, ટેસ્ટ બાબતે તો ઘટે નહીં કાંઈ. ક્યાંથી ટેસ્ટ મળે એ જ આપણે ગુજરાતી જોતા હોઈએ છીએ. ને આજે ઘરે આવ્યા ભેગો જો આ સુગંધ આવી ગઈ છે મસ્ત, અને તૈયાર વધીને દસથી પંદર મિનિટમાં થઈ જશે. પણ એવી પંદર મિનિટ છે ને સાહેબ પંદર કલાક જેવી લાગે છે મને તો. હજી આની માથે આ કંઈક ઢાંકવાનું છે, જુઓ માથે આને ઢાંકીને વ્યવસ્થિત પકાવશે. બે મિનિટ પછી ભાઈ જાગૃતિએ ઢાંકણું ખોલ્યું અને એમ લાગ્યું કે ભાઈ જરાક અમથું પાણી નાખવું પડે એમ છે, બરાબર. એ જાગૃતિ હવે રાહ નથી જોવાતી હો.
સારી વસ્તુ ખાવી હોય તો રાહ જોવી પડે.
સારી વસ્તુ ખાવી હોય તો રાહ જોવી પડે મિત્રો, બરાબર છે. પણ હવે આટલી બધી વાર થોડી હોય કે લાગે આટલી બધી વાર? કોમેન્ટથી જરૂરથી કહેજો તમે કે આમાં ભાઈ આ વસ્તુ બનતા કેટલી વાર લાગે અને કેટલી વારે આ વસ્તુ સારી બને, બરાબર છે. જો તમે કોઈ દિવસ ખાધી હોય તો પણ કોમેન્ટ કરજો, અને ક્યારેય ના ખાધી હોય તો પણ કોમેન્ટ કરજો, બરાબર છે. અને જો ના ખાધી હોય તો ઘરે જઈને ફરમાઈશ કરજો પાછા. હા, પાછું ઢાંકણું ઢાંક્યું, આવી ગયું છે માથે ભાઈ પનીર, બરાબર છે. જો ખમણેલું પનીર. જાગૃતિ આખું પનીર નાખ દેવાનું બધું?
પનીર તો બધાને ભાવે.
હા, એ વાત તો તારી સાચી છે. આખે આખી પનીરની ગોટી ભાઈ હમણાં જુઓ તમે થોડીક જ વારમાં એડ થઈ જવાની છે અંદર.
બસો ગ્રામ.
ભાઈ આ શાક રહ્યું ને એ હકીકતે આજે બે રોટલી વધારે આમાં જમાડ જમાવાની છે આપણે. એડ થાય છે અંદર થોડુંક હજી પાણી. હા મિત્રો, આપણે જે આપણી દેશી ભાષામાં કહીએ તો આપણે જે પાઉંભાજી જમીને પાઉંભાજી, બરાબર છે, કાંઈક એવી જ રેસીપી છે. પણ આપણે પાઉંભાજીની અંદર શું છે કે પનીર કે એવું કંઈ એડ ના હોય, અને આમાં આપણે પનીર એડ કર્યું છે, એટલો ફરક છે આમાં. આખો ગરમ મસાલો, બરાબર છે, આપણી સમજની બહાર છે એટલે એ નીકળી જશે.
કલર જોવો મિત્રો એકવાર ખાલી આનો. હા, જોઈ લ્યો. હવે આવી ગયું આપણે પાઉંભાજીનું મશીન. મિત્રો, જો હકીકતે આ વસ્તુ જો ખાવાની ઈચ્છા થાય તો કાલે જ ફરમાઈશ કરી દેજો, બાજતા નહીં ઘરે, પણ ખાલી ફરમાઈશ કરજો. બરાબર ને જાગૃતિ?
હમ બનાવીને દે બધાય.
બાજવાનું
તમને હું બનાવી નથી દેતી?
બાજવાનું નથી ભાઈ કોઈએ, બરાબર છે? ખાલી આ વસ્તુને એન્જોય કરવાની છે. ઘરે તો આપણે ફરમાઈશ કરવાની છે, બની જાય તો ઠીક છે, નકર બારે ખાઈ લેવાની હોટલમાં, બરાબર? હા, પણ આજે આપણે છે ને આની મજા લેવાની છે પરોઠાની સાથે. લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે, હવે ખાલી પરોઠા ઉતરે એટલી વાર છે.
પાઉં જોડે ખાઈ શકો, પણ પાઉં
હા, કા પાઉ પાઉની સાથે ખાઈ શકો તમે, પાઉંભાજીની જેમ. આ માથે આવી ગઈ કસૂરી મેથી. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો તમે મિત્રો.
બોલવા માંડ. હમ આવું આવું.
હવે ઈ શું છે જાગૃતિ?
ફ્રેશ મલાઈ
મલાઈ. મલાઈ ભાઈ, આ મલાઈ છે ને એ હું તમને કહી દઉં, આપણા ઘરની પડખે ગૌશાળા છે અને ગૌશાળાની જે ગીર ગાયનું દૂધ આપણા ઘરે આવે છે, જે મિત્રો નથી જાણતા, આપણે એમનો પણ એક vlog બનાવવો છે. અને આ ફ્રેશ મલાઈ એડ થઈ છે અંદર. મિત્રો, હોટલનું તો દારિયું ના આવે આ શાક પાસે. હકીકતે જો તમને જોવામાં આટલી બધી મજા આવતી હોય તો મને ખાવામાં કેવી મજા આવશે એ તમે વિચારી લ્યો એકવાર. હવે ચાલો, તો હવે આવી ગઈ છે માથે ઝીણી ઝીણી આપણે ધાણા ભાજી, કોથમરી, જે કાંઈ આપણે તમે કહેતા હોય, કોથમીર કયો, કોથમરી કયો, ધાણા ભાજી કયો, જે કહેતા હોય, બરાબર છે ને? અને જોવામાં તો એકદમ એમ કહેવાય ને કે અત્યારે એક ચમચી ભરીને ખાઈ લઉં જાગૃતિ?
ચાખી લે.
ના ના, જવા દે ને, પછી વળી મજા બગડી જશે.
રેડી છે.
હાલો ભાઈ, આ આપણું છે ને ભાઈ પનીર કીમા જેને કહેવામાં આવે.
આપણા સ્પેશિયલી વેજીટેરિયન માટે.
હા, પ્યોર વેજ પનીર કીમા, બરાબર છે. જુઓ બનીને કેટલું સુંદર રીતે ભાઈ તૈયાર છે. અને આ ખાવાની મજા છે ને આપણે હમણાં જુઓ તમે પરોઠા હારે લેવાના છીએ.
ચાલો ભાઈ, તૈયાર છે આપણી આજની આ પંજાબી થાળી. બરાબર છે. જુઓ તમે, જે શાકની આપણે આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ અંતે આપણી થાળીમાં આવી ગયું છે અને હવે આપણે જમવાની શુભ શરૂઆત કરવાને જઈ રહ્યા છીએ. મિત્રો, કેવું લાગે છે શાક જોઈને કલરમાં, એ બધું તમારે કોમેન્ટમાં કહેવાનું છે.
હું તો ચાલુ બહુ જોરદાર લાગે.
બરાબર છે. મેં તો ચાખ્યું એક બટકું, મને તો શાક અતિશય ભાવ્યું છે ભાઈ. નવીન રેસીપી આજે જાગૃતિએ બનાવી હતી. જાગૃતિ, કેવું છે શાક? જરાક ચાખીને મને કયો, તમારા હાથનું જ શાક મને કેવો કેવું લાગ્યું તમને? ભાઈ, એક નંબર શાક બન્યું છે એવું જાગૃતિનું કેવું છે. મને તો ભાવ્યું જ છે. આપણે જરાક આપણા દેવભાઈ ને જૈની બેનની રાય લઈ લઈ. ભાઈ, કેવું છે શાક દેવ?
મસ્ત.
એક નંબર શાક બન્યું છે ભાઈ, જોઈ લ્યો.
અમે જમવાનું ચાલુ કરી દીધું. તો એક નંબર ગીત આવે.
એમાંય આપણી આ દેશી છાશ,
ઘરની.
ડુંગળી સાથે મરચાંની ચટણી અને આપણી આ આંબા હળદર અને લીલી હળદર અને સાથે ગોળ. ભાઈ, આજનો આ vlog ખાસ આ શાક માટે જ બનાવવામાં આવ્યો હતો આપણે. અને તમને આ શાક જોઈને કેવું લાગ્યું? મને તો ખાઈને બહુ જ સારું લાગ્યું છે. બરાબર છે. અને આ શાક હકીકતે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરી લેજો. બરાબર છે. આની રેસીપી એ બધી આપણે અત્યારે વિડીયોમાં જોવા મળે છે. જે રીતના આપણે જાગૃતિએ શાક બનાવ્યું એવી રીતના બનાવવાની ટ્રાય કરશો તો આનો સ્વાદ કંઈક વધારે જ આવશે. તો ફરી મળીએ આવનારા આવા જ કોઈક vlogમાં. ત્યાં સુધી હર હર મહાદેવ બધાને. અને જલ્દી જલ્દી આ પેજને લાઇક, શેર અને ફોલો કરી દેવાનું છે તમારે. અને કોમેન્ટમાં તમારે શાક કેવું લાગ્યું, કલરમાં કેવું લાગ્યું, જોવામાં કેવું લાગ્યું અને બનાવીને તમે જ્યારે ખાઓ ત્યારે ખાવામાં કેવું લાગે છે ને એ જરાક અમને જરાક કોમેન્ટથી તમારે કહી દેવું, જેથી કરીને તમારો પ્રેમ છે ને અમારા સુધી પહોંચતો રહે. બરાબર છે. તો બધા મિત્રોને અમારા હર હર મહાદેવ. આ પેજને જલ્દી જલ્દી લાઈક કરો, શેર કરો અને ફોલો કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને રોજ જોવા મળે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધા મિત્રોનો.